હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજ નવા બ્લોગમાં. હવાર હવારમાં અમે નકસું બે સાયકલ લઈને નીકળી પડ્યા છીએ ભાઈ. જોવો જીયાબાની સાયકલ, અને અમે નીકળી પડ્યા છીએ ગામમાં ઓટો મારવા. નહીં બેટા? ઓ વકાજી, ઓ કમ્પ્લીટ આવે છે. પેલો માર ભાઈ લો, એ ભાઈ લો ભલે આબુ એવો ઓય પેલા જે તો ઘર કરતા રમે એકલો એકલો. અને જીયાબા ના તો કેમ ફરવું જીએ જીયા નહીં લીધું, મારા દા બાકી બાલ કપા જવું, દાઢી કરા જવું છે, જવાનું છે આજે બાર.
હા, મેં તો નહીં લીધું.
તો બ્લોગમાં બન્યા રહો, બતાવીએ તમને. ગાઈસ, તો જો મમ્મી હે ને ચૂલો બનાવવા બેસી છે, પાછળ વિજ્યો કે કે મને ચો લઈ આવો, રોજ કે આવું થાય તો બીજા તું તૈયાર થઈને ફરીએ.
અરે મને ચોલો અહીં આવો.
મારે બ્લોગ બનાવ તો ગમે ત્યારે બનાવું તું. મમ્મી ચૂલો બનાવે છે બરોબર, બનતા આવું તમને ચૂલો છે તે બનાવો. ચાલ બ્લોગમાં બન્યા રહો. માટી ગુંદી કાઢી છે, ગલ્લા બનાવી દે ગલ્લા. જો તાન મમ્મી ચૂલો બનાવવા મંડી પડી છે ભાઈ ચૂલો. મમ્મી ઘેર ચૂલો ઘેર હોય ને તો કોક ના કોક કામ કરતી જ હોય. તો હાલ ખેતરમાં કેટલી બધી ચાલ લઈને આવી જો, અને હવે ચૂલો બનાવે. પેલા પોણી મૂક્યું લે, માં નાવાનું હોય યાર. આ હાનો ચૂલો બનાવ મમ્મી? કોણનો? પોણીનો?
કોણનું થાય પોણી મેં રોધવા.
પોણી રોજ ભાઈ.
શું બોલ્યા બ્લોગમાં?
આવો ખોરનો થાય લે.
હા,
ચૂલો ખોરનો હોય, હું બોલું ખોટું બોલું? ખોરનો ચૂલો તો મોટો ભારે કરવો પડે.
તાન બ્લોગર મમ્મી અમાર, તમને લાગે એવું.
મને શું બ્લોગમાં લો?
તું ચો બ્લોગ,
આ મને કઈ ખબર ના પડે, બ્લોગમાં બધા જોતા હોય.
પણ તું બ્લોગમાં આવતો જ નહીં, તો આ તું પગ જ દેખોય ખાલી.
કાલે ખેતરમાં બે ત્રણ બ્લોગ બનાવી મારે એવું લેવલ ના નહીં, પણ ના બાય ના હોય ખેતરમાં હોય તો બ્લોગમાં બધો જોવું ખબર છે.
ત્યાં છોકરો ને રોજ નાતો નહીં. મમ્મી બનાવે કમ્પ્લીટ બનાવે એટલે ફેરથી ક્લિપ લઈએ. જો ભાઈ આટલું બન્યો, આમ હું આગળ બતાવું થોડી વાર. ચૂલા તૈયાર, this is ready. તપેલા બાપેલા માપા મમ્મી,
પેલો તું કોક લાય તપેલ તો લાય, માપે આગળ તો નહીં મજા આવે.
તા માપવું પડે. તપેલું હાલો.
બરોબર, કમ્પ્લીટ બોલ લાવતા પેલી ખીલ્લીઓ મેલજો.
ને એનું પર ચોકર ખીલ્લો છે મેલો.
ટોકન બોકર પડ્યા છે એમ, પણ ચૂલા થઈ ગયા.
હું શાયર બની, હું બની.
શાયર.
લે હાલજો.
મેં શાયર તો
ના તો હાથ હારા મેલું.
એ મેલસી કર.
નહીં આપે મિલતી હે.
હજી એક બીજું એક શાયરી લખી લાવું ને એટલે થઈ જશે.
મમ્મી જોમાં જતી રહે દેખાય.
એટલે ટીકડું બીકડું મેલવાનું ટોલરાનો માં પાણી મેલવાનું.
ઓય બાબા, તોલાનું હોય એટલું જ થઈ.
ઓકે દામ.
ઊંઘી નાખો.
હેલો ગાઈસ, તો આવી ગયા હતા આપણા મમ્મા ફેરથી. તો એ બધા મને યાદ કરતા હોય છે કે હું આવતો નહીં રોજ, છે કે હું નોકરી હોઉં. હાય કહી દો પૂરા, કે હાય કહી દેજ પૂરા. હા, જોઈ લે.
हाँ, बराबर, मैं समझ गया।
લાઈવ લાઈવ ચાલે. તમારે ઓર્ડર આલો તો આલ દેજો કેકનો. એટલે મમ્મા લઈ લીધી પકોડી ને કોકો, એ પકોડી કોકો ને બધું લઈ લીધું. રાતે પાણીપુરી પાણીપુરી લઈ લીધી છે. પણ મમ્મી જો, મમ્મી અને તો સમીર,
પકોડી બકોડી ને
મમ્મી તો બધો ખાચો છે, સામાન લીધો. જો એ નેચે ગોર પડે છે, કેટલું બધું કરિયાણું બતાવજો અંકલજી. મારા મમ્મી તો કરિયાણું ચાલુ ને ચાલુ જ હોય, બરોબર.
જેટલો ખાવો એટલો ખાવા દે પકોડી તમે.
આવું થાય. ચલો તા.
જે દાંત ધરીને ખાઈ લેવાય.
હેલો ગાઈસ, તો આવી ગયા આપણે કોલેજિયનમાં બાલ કપાવા. ના, બાલ નહીં કપાવવાના, દાઢી કરાવવાની, સેટ કરાવવાની છે. બંકો અમારો ને હુઈ જાય છે બપોરે જઈને, નકર પતી ગયો આ દાલ. શું કેવું, હુઈ નતા જે તા બાબલાએ ફોન ઉઠાવ્યો. હું આ ફોન કર્યો તો હું ગામમાં આવ્યો બે વાગે.
તમે બધું વાત નથી.
દાઢી કરાવવાની. This is look change, this is ये look look change. ચલો, બ્લોગમાં બનાવ્યો. બધા બાલ દાઢી કરાવી પછી ફેસ ચેન્જ થાય, બરોબર.
ના, આપણે અંકિતે વાત કરી, કસ્ટમરની વાત નથી.
કોશી થઈ ગઈ, મટતી જ નહીં.
કસ્ટમરને વાત નથી કરી આપણે, અંકિત બધે કોન્ફરન્સમાં.
ન્યૂ લુક અમારા કારીગર. This is a hair style specialist. કહેવાની જરૂર ના પડે, જીમ જીમ શૂટ થતું હોય ને બનાવી નાખ્યું, બરોબર. તૈયાર થઈ ગયા છીએ, જવાનું છે કઈ બહાર. સરપ્રાઈઝ તમારા બધા માટે. ચલો મળીએ, ચલો. ઓકે. હેલો ગાઈસ, કહેવાનું બંધ કરતો હતો. ચલો, તમે વ્લોગમાં ત્રણ ચાર દાડે બધાને હેરાન કર્યા કે મારા અબ્બાનું કઈ કઈ કાયા તો એક વખત આપણે ખબર હે કે એક વખત મને કહી દીધું ફાઇનલ તો ફાઇનલ હોય, બરોબર. પણ આ બધા ને અરે હો, જવાનું હો, જવાનું. અરે હે ને લાલ પીળા ટોમેટા જેવા થઈ જાય. શું કેવું તમે બંધ કરો મારા.
જય બજરંગ બલી,
જય સિયારામ.
બજરંગ બલી.
બોલો, કેવલું આવ્યું હોય કે અંદર ના બને, તમારા બાજુ ટેપ ચાલતો એટલે મને ના લીધો બ્લોગ.
આવ્યું મારું વારું.
તો ચેવા મજા આવે? મારા આબાનું હો? મારા આબાનું નીતિને કહી દે એટલે કોક
બ્લોક ચાલુ એટલે તેરે યાર કી
શું લાગે? ચલો તાન મળીએ તાન. હેલો ગાઈસ, તો બ્લોગની શરૂઆત થઈ જશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આપણે જવાના છે ચોટીલા, બરોબર? રસ્તામાં જે જે જગ્યાઓ આવો એ ક્લિપો લેવાની છે, બરોબર?
મને બતાવી દે કેવો લાગુ, કેવો લાગુ, સાચું કહેજો.
જોઈ લો ખાલી નીતિનસિંહ ચેવો લાગે રે,
આખું બધા કેવો લાગુ?
જો જોઈ લો,
હું શું લાગુ? હું દેખાવ
બરોબર? બધા તૈયાર થઈ ગયા છે અને કેવલું પાછળ જઈને બેસી ગયું છે ડ્રાઈવર ગાડી તૈયાર થઈ ગયા છે બધા, બરોબર?
એટલે હું આખો નહીં આવશે. કેવો આવ?
અને જવાનું છે. બ્લોગ આવશે મારા ત્રણ દાડા કન્ટિન્યુ, આ ઓના જ આવશે કે ટ્રીપના જ હશે, બરોબર?
પેલા તો ગાડી લો, ગાડી લો પસંદ. ના ના, મને મને ગાડી તો આવી.
ચલો તાન મળીએ. જો અરે ફોટો પાડવાનું ચાલુ કરી દીધું અત્યારે ભાઈ.
મિત્રો, સાચું કહેજો, કેવો લાગુ ખાલી આમ જો નવા લુકમાં કેવો લાગુ,
પણ તું હે ને બગલા જેવું લાગે, બગલા જેવું, બગલા જેવું લાગે.
કેવો લાગુ? આ જો વચ્ચે વચ્ચે ઓટા મારી.
આ જો નાટક ચાલુ થઈ ગયું.
ચાર્જિંગ લાવ, ચાર્જિંગ.
ચાર્જિંગ નહીં લાગે.
મિત્રો કહેજો, કોમેન્ટ કરજો કેવો લાગુ.
પોપટ લાવ્યો.
હાલો,
સાચું કહેજો, લુગડો કેવો નવો
બરોબર અંકલેશ,
હા આવું થાય. મિત્રો બ્લોગમાં બન્યા રહેજો, હજી તો બહુ
ચલો તાન બ્લોગમાં બન્યા રહો.
હું ચાર્જિંગ લઈ લઉં.
મજા કરવાની છે. ચોટીલા
હેલો ગાઈસ, તો બધા આવી ગયા, હવે નીકળી પડ્યા છીએ જવા ચોટીલા.
કેવો લાગે?
હું પહેલી વાર જઉં મારી લાઈફમાં. હું મારા અઠ્યાવીસ વર્ષ થઈ ગયો પણ હું પહેલી વાર ચોટીલા હેડ્યો, બરોબર? આપણે આજ સુધી નહીં ગયા.
અત્યારની પૈસા ભેગા કર્યા તુરાભાઈ, અત્યારની પૈસા
એટલે ચોટીલા નહીં ગયો તું?
હું કદી ચોટીલા નહીં જેલો માર ભાઈ,
ભેગા કર્યા.
સુરાજીનો બ્લોગ ચાલુ હો.
ચોટીલા નહીં ગયો?
કદી નહીં જેલો.
હું તો જેટલી વાર ગયો બોલ.
મારે બાવી વર્ષ થયો, પણ હું એ પહેલી વાર જવું ચોટીલા, એ
હું આ બીજી વાર
બસ તો હું
ચૌદ થશે.
હું આ બીજી વાર જઉં, બીજી વાર.
એકલો, હું એકલો નહીં, હું એકલો નહીં, એમ કે બે જણા છીએ અમે, બરોબર? અરે મારા બ્લોગમાં બ્લોગ બધા
મારા બર્થડે દાડા હું જોતો તારનો આ બીજી વાર જવું, બરાબર? આજે મારા બર્થડે દાડા તો જવાનું જ છે.
અને બર્થડે માં મારા ખર્ચે
જો ચિરાગ, અંકલેશ, આ પેલા મહેમાન,
કેવલા જોડે જવું
આટલે આટલે રોનો અને ડ્રાઈવર છે ભાઈ.
મારા બર્થડે માં ફિક્સ જ છે, આપણે ચોટીલા જ જવાનું મારા બર્થડે દાડે, બરાબર?
બે બે હગા, બે અંકલ હાટું બેઠા છે, બે કોક એવું છે કોક,
મારા બર્થડે દાડે સારંગપુર ચોટીલા આવે બે.
ઓવા આ બધું દબાઈ ગયો અહીંયા તમે તો.
બરોબર? ચલો તાન તૈયાર થઈ ગયું છે, ચલો તાન મળીએ.
બે ટાટા ટાટા આપણે ભેગા થયું ને.
જાલા પેલી બાજુ જતા રહો.
ચલો
પેલા નહીં
પેલી પેલી બાજુ જતા રહો.
હેલો ગાઈસ, તો ગાંધીનગર પહોંચી જાય છીએ. નવ્ય આપણું નિવ્ય આ એચપી નો ગેસ. હવે જો બધા બહાર નીકળી પડ્યા છે, જુઓ ખાલી એક નંબર બાકી તૈયાર થઈ જાય છે. મારે ભાઈ, હું જલ્દી આ બ્લોગનું એન્ડ કરી દઈ શકું, મારે એડિટિંગ કરવાનો અને જો
જય માતાજી મિત્રો, અમારા ચાંદવાનો હુકમ થઈ ગયો છે અને અમે ચોટીલા નીકળ્યા છીએ. અને બે બે લીટી ગઈ નાખું.
ગઈ નાખો.
મને રોજ સપને આવે, મને ચાવનમાં બોલાવે, ચોટીલા જાવું છે, ચાવનું મને મળવું છે.
એ હેટ જય મા ચામુંડ, જય માતાજી. જો ચાલુ પડી પડી છે, ચાલુ પડી ગયા. હજી તો પોખ્યા નીકળ્યા નહીં,
લાઈટ મારો ઉપર લાઈટ કન પાડવા
ચાલુ થઈ ગયા માર ભાઈ.
જીતી વાત રોનાજી.
અરે ફોટો બાર ફોટો શૂટ કરે આજ રવાનું બરોબર.
એના ફોટા વાળાને તકલીફ ચમ પડે ખબર? અમે ત્રણ ત્રણ કાળા માણસ હતા એટલે. પગનો પગ સારો હોય. આ બાજુ, આ બાજુ ભરી, આ બાજુ ભરી.
માર ભાઈ, હું આર્યા બ્લોગનું જલ્દી એન્ડ માર દે, બરોબર. હવે રસ્તામાં કોઈ ટ્રીપ કરવાનું થશે તો હું નહીં લઉં, બરોબર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બ્લોગમાં બન્યા રહેજો મારા ભાઈ. હવે જે બ્લોગ ચાલુ થશે ને એ કાલથી, ક્યાં મતલબ કાલના કાલના બ્લોગમાં આવશે બધું એ, બરોબર. જો નીતિનસિંહને આ બાજુ બ્લોગ બનાવું છે. ચલો મળીએ, બ્લોગમાં બન્યા રહો મારા ભાઈ, બ્લોગ જોજો. જય માતાજી.